અંકલેશ્વર પબ્લિક સ્કૂલ ખાતે ઇઠ્યોતેરમાં સ્વતંત્રતા દિવસની રંગેચંગે ઉજવણી કરાઈ. અંકલેશ્વરના ઉમરવાડા રોડ ખાતે આવેલી અંકલેશ્વર પબ્લિક સ્કૂલ ખાતે સ્વતંત્રતા દિવસની ઉજવણી આન બાન શાન સાથે કરવામાં આવી હતી. અંકલેશ્વર પબ્લિક સ્કૂલ ખાતે આઝાદીના ઇઠ્યોતેરમાં સ્વતંત્રતા દિવસે ધ્વજવંદનનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં જાણીતા ધારાશાસ્ત્રી પ્રદ્યુમનસિંહ સિંધા, પબ્લિક પ્રોસિક્યુટર અનિલ સહાદારીપુરી અને આસિસ્ટન્ટ પબ્લિક પ્રોસિક્યુટર શિલ્પાબેન પટેલ અને શાળાના ટ્રસ્ટના પ્રમુખ નાજુ ફડવાલાની ઉપસ્થિતિમાં મહેમાનો દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે અન્ય મહેમાનો, શાળાના ટ્રસ્ટીગણ સહિત આચાર્ય, શિક્ષકગણ અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.